મુંબઈ અમદાવાદ બૂલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પુરજોશમાં. અમદાવાદ શહેરમાં સાબરમતી નદી પર 36 મીટર ઊંચો અને 480 મીટર લાંબો ભવ્ય પુલ બાંધવાનું કામ ચાલી રહ્યું છે. પશ્ચિમ રેલવેની અમદાવાદ દિલ્હી મેઇન લાઇનની બાજુમાં સ્થિત આ પુલ 12 માળની ઇમારત જેટલી ઊંચાઈ ધરાવે છે. એકવાર તૈયાર થઈ ગયા બાદ આ પુલ દેશના હાઈસ્પીડ રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હાલના રેલ નેટવર્ક વચ્ચેના સુમેળનું અનોખું ઉદાહરણ બની રહેશે. પુલની ડિઝાઇન અને બાંધકામમાં આંતરરાષ્ટ્રીય ગુણવત્તાના માપદંડો અને સલામતીની કડક વ્યવસ્થાનો અમલ રાખવામાં આવ્યો છે. બૂલેટ ટ્રેન કોરિડોરમાં મોટાભાગના નદીના પુલમાં સામાન્ય રીતે આશરે 40 મીટરના ટૂંકા સ્પાન હોય છે, જ્યારે આ પુલમાં 50થી 80 મીટર સુધીના લાંબા સ્પાનનો ઉપયોગ કરવામાં આવ્યો, જેથી નદીના પટમાં થાંભલાની સંખ્યા ઘટાડવામાં આવે. આ પુલમાં કુલ 5 સ્પાન દરેક 76 મીટરના અને 2 સ્પાન દરેક 50 મીટરના છે. દરેક સ્પાનમાં 23 સેગમેન્ટ હોય છે.
વર્ષ 2027માં ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચે દોડવા જઈ રહેલી મેટ્રોની કામગીરી અમદાવાદ શહેરની સાબરમતી નદી ઉપર પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. સાબરમતી નદી જ્યાં આગળ પહેલાં બ્રોડવે લાઇન, તે બાદ મેટ્રો લાઇન અને હવે બુલેટ રેલની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અને આ દ્રશ્યો અત્યારે આપ જોઈ શકો છો, જે બૂલેટ ટ્રેન માટે નદી ઉપર 480 મીટર લાંબો અને 36 મીટર ઊંચો બ્રિજ છે તે બનાવવામાં આવી રહ્યો છે. અને આ બ્રિજની વાત કરવામાં આવે તો તેની ઊંચાઈ જે છે તે 12 માળનું કોઈ બિલ્ડિંગ હોય તે પ્રકારે બનાવવામાં આવશે. નદીની ઉપરથી જ્યારે બૂલેટ ટ્રેન પસાર કરવામાં આવશે તે વખતે વધુ પિલરો ઊભા ન કરવા પડે તેના માટે થઈને 50થી 80 મીટર લાંબા સ્પાનનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને નદીના પટમાં થાંભલાની સંખ્યા છે તે ઘટાડી શકાય. આ બ્રિજમાં 76 મીટરના 5 સ્પાન અને 50 મીટરના 2 સ્પાન લગાવવામાં આવેલા છે. અને બ્રિજ છે તે હાલના તબક્કે સાબરમતી નદીનો જે પાછળનો હિસ્સો છે ત્યાં આગળ બનાવવામાં આવી રહ્યો છે, જેથી કરીને બેલેન્સ કેન્ટિલિવર પદ્ધતિ છે તેના ઉપયોગની મદદથી આ બ્રિજને હાલના તબક્કે તૈયાર કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. શાહીબાગ દફનાળા સુધી જતો આ ગુજરાત બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ છે, જેના માટે તમામ પ્રક્રિયાઓ છે તે જાપાનના અને ભારતના તજજ્ઞો દ્વારા તૈયાર કરવામાં આવી હતી. અને આગામી વર્ષ 2027માં બૂલેટ ટ્રેન દેશની જે સૌથી પ્રથમ દોડવાની છે તેની પહેલાં આ નદી ઉપરનો બ્રિજ છે તે હેવી મશીનરી સાથે હાલ ઊભો કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, abpasmita, અમદાવાદ.